નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ 24 કેરેટ સોનાની, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7239 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,390માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,23,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ છે 6636 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 66,360માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,63,600 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો આગળ વાત કરીએ તો આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે માર્કેટની અંદર જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી માર્કેટની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો 10 ગ્રામ ચાંદી 911 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9110 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 91,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે.